પ્રભુ ધવલ મજા. હું ભૂરા આયર નો કાળોડો નાગાયો લ્યા સભાવાળું બહુ મજા હો.
મજા જુએ. દયા કરી બાબા.
પ્રભુ પ્રભુ પ્રભુ
જ્યાં થાળી ચાલુ છે ને જોજે. એ તો ખબર છે ને છે.
વેણ બનાવવું હો પ્રભુ, મારો રામ મારો નાથ.
છે વેણ છે.
ધવલ હું ભૂરા આયર નો કાળો નાખશું, પણ ધરતીનો ધણી શેષ નાખશું હો.
હમ બાપા.
કે તું આવ્યો તારું પરમણ રાખીશ, પણ વસ્તી આવેલી બધાનું પરમણ ના રાખું તો હું આયર નો ગોગો ના ગૌરું એટલે મારા બાપ એક પળ લઈને આય જાગલ છું.
બાપા બાપા ખમા વિશ્વાસ છે બાપા.
એટલે કોઈ દાડો કોઈ મનિકને હોશિયાળું ને મેલું, પણ મનિકને મનિકનું પણવું હોવું પડે હો.
હોવું પડે વાત સાચી.
ના કે પછી પોતાના હાથમાં કોઈ દાડો કઈ આપવા નહીં દીધું, કોઈ દાડો જવાબ વળતું ને મળે ભોય નહીં હારેક મોય નહીં હારું.
એ નહીં કરવાનું ચાલશે. લાઈન ટોપરું
પણ જે જે મનમાં લઈને આવો એટલું ના વળતો પૂરો કરું હું શેષનાગ ના ગૌરું, હું ધરતીનો ધણી છું.
બાપા વિશ્વાસ તારો.
પણ અમુક વસ્તી આવે કે મારો ચમ વારો નહીં આવતો, પણ વારો અહીંયા નામ ગણતરી નહીં હોય નહીં આપવા દે. ચમ કે જેમ કે મેં હોમણનું તાળું જ ગોરધનિયા મેં જોગણીએ વાખલ છે, હીરા ચોય મારો હારે નહીં એમ.
નહીં આ બાજુ
વધાવો બનાવો
પડ્યું ભાઈ. ના ના,
એક તો પડ્યો એટલે
એ પડ્યો મને નહીં પડ્યો.
નથી પડ્યો ને પડ્યો હોય તો પાટમાં તો નહીં આવ્યો ને,
ના એ આ નહીં ના ના
ગણાય જ નહીં ને.
તો આમ રાખ્યું પડ્યો એટલે બતાવો હતો જ પણ
હા.
એના હાથમાં પડી ગયો.
તું કઈ કોઈ તારે હાથે કોઈ તારે પારે આવ્યું કોઈ ના મટ્યું મેં ભાલ્યું નથી. પણ ચામુંડ તું જ કઈ કહેવા નહીં દેતી, કેટલા દાડા તાર પડ્યા કાઢવા આયના? પેલું જ હું તો તને પૂછું કેટલા દાડા ત્યાં આઈને ચેવો તારો ગુના છે, તે ચેવા તારા સોર છે, કાઢી જ નહીં હાલવાનું. પણ માં ચામુંડ મારી સભન જૂઠી ના પડવા દેતી તો આટલી ઘડાત નહીં આવતી, પણ હવે ધોણ આવી ને રામનો પાઠ છે ને તું રામ લેતી હોય તો જ વેણ કરજી મારી ચોટી લાવવા. તું આય આય તું કેવું કહી દેવું ને કરાય હાલું ના આવ્યો. તમારે તો અહીંયા આખી જિંદગી તારી વાટ જોઈને રવિવારે હાંકવાના ને.
ગોરધનામાં વેણ પડે હો
છે.
ગોરધન ભાઈ. આ એની માતા કઈ કમ નહીં, તારે રહ્યા ને એવા ને એવા દેરા. હડમન ને ભાઈ કોણે માનતા માની? તમારે બે માની હતી, તમે માની હતી?
માની શું કે આપણે કઈ માહિતી એ તો આપણે આપણે
એમાં તારા ઘોડે જ મોટો હતો હડમન છે ને એમાં તમારે ચામુંડમાં ભેગો હડમન જ નથી.
કેમ ના ત્રણ છે જ મઢમાં, મહારાજ, મેલડી ને ચામો.
અને હડમન ક્યાં જતા?
હનુમાન તો ગમે એ અડિયું કરતા હોય, આપણે
ફરવા.
તો આટલા દાડા તમને બધાને હડિયું જ કરાવે રે, અને આર્યું આવડું ખાતું નીકળે.
ચિયા ગામના, ચિયા ગામના એના ને ગામનો ચક પહેરી રહ્યો.
હે, ગામનો નથી. આ ચિત્ર લાવ્યું આવ્યું છે, આ ખબર ના હોય ને એ સારું રે પાછું પાછું જાણ કરી એમ.
બીજો હોય ને યાર, બીજો હોય, બીજો હોય.
તમારા મઢમાં હડમન જ નથી.
ના, ત્રણ છે જ મોટા મઢમાં.
તમારે મોટું મઢ ને નાનું મઢ કેવું હોય.
બીજે જાઉં શિબુતર આમ બીજા મંદિરમાં બેઠા એમ. આ ત્રણ, આ જે ચામુંડ, મેલડી, મહારાજ આ મોટા મઠ.
એ
હવે પકડવામાં જ આવશે ને.
ઓલા
હવે તે કેમ નહીં કરી આલું? લાય વધાવો હેઠ. પણ આટલેથી ઉલટી મૂકી ખવા મહિનો કહું, સવા મહિનો કોદાડો ના હાથાણવો પડે. દોઢ વરસ કહું, દોઢ વરસ, ત્રણ વરસ એ બંધ કરતી હોય પછી વળી બાર મહિના કાં ઊભી રહેવી પડે. લાય વધાવો હેઠ. હવે કામ પાકું. મને અહીં રસ્તો હાલ છે એવો તમને રસ્તો કરી આલીશ જે કે બરાબર. એ પેલું કઈ નહીં, આજથી બંધ. ઉલટી ના આવે, ગોળી લેતા હોય લેવાની નહીં, બસ તો મેળ પડે. આ સૈતર મહિનો આવે રો, આખો સૈતર મહિનો પબ્લિક ખાતે બેહવાનું છે આમે.
ગોળી કરે એમ વધારે ઉલટી થાય.
રેડી? આ મારે કોઈ રાતે વાત થશે તો અમે તમને વાત કરી દઈશું.
રવિવારે નહીં આવવાનું?
હે, શું હતું?
હે બાપા, રવિવાર ભરવાના ને આપણે? રવિવાર ભરવાના, રવિવાર ભરવા.
હવે ભરવા પડશે,
બરાબર
પણ હવે તો આ સૈતર મહિનો આવે એક હાથો ભરવાનું થશે.
બરાબર બરાબર
સૈતર મહિનામાં સુખ થઈ જશે ટોટલ. પછી આ એની કહેવાનું થાય, જે કરવાનું થાય તો કરી આલીશ.
બરાબર.
સૈતર મહિનામાં કરી આલીશ બરોબર.
ના, આપણે કરવું.
આ કાયમ ગણા ના રખાય. શું કહેવું પડે? ત્રણ વર્ષ એ ભોપા ફેવરીને રાખ્યું છે. આપણે તો હાથે આવ્યું નહીં કે અમે પાકું કરીને આલી દે પરું.
કેટલાય પોટકા બાંધી બાંધીને ભોપા લઈને
એ તો ભાઈ આપણે પોટકા નહીં પાંથવાના, આપણે તો દેરું બંધાવવાનું છે, બીજું કઈ કરવાનું નથી.
હવે તો ખાલી થઈ ગયા.
ચી માતા પૂજે?
ડેરાનો પૂરકો ના બંધા ઉપર દીધો વખો ના લો.
હા, જતા ના રોતા
એ તો વખો ના લે વળતા.
ખોડિયાલ કુળ દેવી ના હોય મારી ભૂલ.
ના ના, દગાઈ માતા.
એ માં દગઈ વેણ હાલ. દગઈ અહીં આય તો ખરી.
હેલો, કાર્યક્રમ ફોન કરો.
પેલા વતના ત્યાં છે તો ભરવા પડે મારી ભૂન. રવિવાર હો, રવિવાર ભરો જ મેળ પડે, ને કઈ ના મેળ પડે. કેમ કે મને ભણતરમાં આવે જ મેળ પડે તમારું કામ, ને કઈ ના મેળ પડે. સીધું પ્રસારણ તો ના આવે મારા ઘરે. રવિવાર ભરો તો દુઃખનો અંત આવે. શું કેવું ધવલભાઈ? આ વગર ભોગે કીધેલ વગર તો તમારો અંત સીધે જ લાવવો આપણે.
હમણાં આવીને બેહો એટલે ઉભો ઉપર નહીં કોઈ દાડા વાળે.
જેમ જગ્યા થાય એમ બે
આ જગ્યા થાય ને રવિવાર પર.
હવે કોલે ઉભા થાય ને એ જતા રહો.
તમારી એની જ માતા છે
ના, કાલકા
કાલકા તો તારી. લાવજી કાલકા વેણ. એ નહીં પૂછું, એ તો બીજો આખો આખો ઇતિહાસ બીજો આવશે.
છે.
હે
આ હમણાં નાળિયેર તો મેકાય.
લાવો શેષનાગ વધાવો આલજી હડો. વધાવો હાલ ને માં કાલકા. બોલ ભરવા પડે રવિવારે. સીધો તું ખોળો માંડે ને ખોળામાં કઈ મારા કંને તારા પેટમાં દીકરો નાખવો છે, કઈ હોલો તો કઈ ના ખાય તે.
રવિવાર ભરો.
રવિવાર ભરવા પડે, બાર વાગે અત્યારે આવવું પડે તો તારે આવતે રવિવારે કામ થઈ જાય. પણ હોંશથી આવવું પડે ને હોંશથી જવું પડે. એ એને દીકરો માગવો હોય ને એને હોંશ હોવી પડે, બીજું કઈ ના હોય. કે હું મારે ગોગે જીશું ખાલી નહીં આવે. આ ગોગો તારો છે ને મારો છે. રવિવાર ભર ભયા કદી કાંઈ તું હાસા એથી આવે ને તારી માતા જડી જાય એવું હું તારી છોકરી બોલું નહીં. હા ધવલ મજા પ્રભુ પંજવાળું હવન મજા પ્રભુ મારા રામ
મજા જુએ.
એટલે હમણાં પાડો તો એ ના જવાય ને મારે.
ટોલી વગાડ
હવે તમે ઉભો થઈ તો કોકને જગ્યા થાય.
શું કરવું? જોવું હે? એ આ ભાઈને જોવાનું ફરો વાત હું કહું ખટ ના કહેતો.
મજા આવે બસ, વળી શું પૂછો કોના
અંગપીડત ભરપૂર મટી જાય તારી માતા બોલી.
તમારી માતા બોલો.
જામુન હાલદી વેણ
મજા તો ના પૂછાય, તમારે મજા આવે ને તો કાંઈક પૂછાય, કોકનું થવા
જમુન વેણ તો હાલ.
ના જીતો.
તું ઘડિયાળ જ નીકળી જાય ને પછી હવે તું ના ઘડિયાળ જ ના હોય તો હું કોઈ દાડો કોઈ કઈ નથી કહેવાનો. ચમ કે મારી વાત એ મારા રામને જૂઠો પાડવા નહીં ફરું. કોઈ દાડો મારા રામ તારું વારામાં ઉતારીશ નહીં, હું શું લઈ જઈશ? ત્યાં શું તો કોઈ દાડો તારી નમતી નહીં આપવા દઉં. કેમ કે તું અહીં લાવી લાવી હું ભાડું રહું મારા બાપ, એટલે કોઈ દાડો તારું સતમાં છે ફેર ના પડે માં.
તમે મારી હારે જેડો હારા.
લાવજો વધાવો બનાવો
એ આપડા ત્રણ હતા.
પ્રભુ ફરો એ રવિવાર આવું તો મેળ પડી જાય. ને આ ટાણે ના આવવાનું, બાર વાગે આવી જવાનું ઓરિજિનલ તોડમાં. હા, એ તો પણ પેલા હતા તમારી ઊભી ના હોય ને તો તમારી પૂન ના થાય ને તો તો ગોગો તાકતો જ
દસ વાગ્યા બેઠા.
કહી દે હવે.
ના હોય. ને તમે અહીં લાઈવ પાડો તો લાઈવમાં આવતું રહેતું હોય.
પાછો દે.
લાવજી ભરમણી વેણ. હવે તમારે ઉભા થઈ જાય થઈ જાઓ.
પતી જાય ભાઈ.
એટલે દારૂ પૂછી જાય તો ઊભા થઈ જાય તો.
હે એ ભૂપા, એ ભાઈનો વિડીયો લઉં છું.
હે માં ભરમણી વધારવા એમ હે કે ભેગી રહેતી મારો રામ છે હારે ને એનું દુઃખ મટી જાય. શું થાય ભયા?
મને ઓપરેશન કરેલું, દુખાવો થાય ને મારે મારે શ્વાસ ચડતો ને ઉધરસ બંધ નહીં થતી.
ગતું
હોય, દવા ચાલુ.
ક્યાં તાર ઘરવાળી?
એ ઘરે.
હા, એટલે તો તું એટલો ગાંડો પડ્યો. લાવો વધાવો હાલ હેડો. મંગળવારે બે જણા આવી જાઓ, એટલે જે છે ગોગો પાર પાડી આલ છે, હું નહીં પાડ પાડી આલું. એ જે છે ભરમણી આજે હેડેરી જબર અતારી, એટલે કાંઈક કોત તો ખરી, પણ હવે મંગળવાર નો આવી જાય એટલે નાકું મળી જાય ને મટાડવાથી અડાય, બીજું કઈ ના કરે. આ પૂરું કરી કે આપણે નહીં કરી કાંઈ. લેજી પ્રભુ વેણ બનાવું હો.